તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, તમે નવા આવ્યા હોય તો આવી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મમતા સોનીનું શૂટિંગ કેવી રીતનું અને કેવી હાલતમાં થઈ રહ્યું છે. તો મિત્રો, શૂટિંગ કરવા બાબતમાં હેતુમાં કેવી હાલત કરવી પડી રહી છે. તો મિત્રો, મમતા સોની શૂટિંગમાં એમને એમ એક્ટર થવા બદલના કારણો આ છે. તો મિત્રો, કેવી કેવી રીતના ભોગ ભજવવા પડે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેવા ક્રિએટર કરી રહ્યા છે. તો મિત્રો, મમતા સોનીને બહુ હાર્ડથી શૂટિંગ થઈ રહ્યું છે. તો મિત્રો, આવું શૂટિંગ કર્યા બાદ તેમનું નામ થયું છે. તો મિત્રો, તમે મમતા સોનીને સપોર્ટ કરતા હોય તો મિત્રો, કોમેન્ટમાં જરૂર કંઈક લખી દેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે શૂટિંગ કેવી રીતે. તો મિત્રો, તમે બધા જ વિડીયો જોજો, તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો મિત્રો, આવા નવા નવા વિડીયા અને કોલ રેકોર્ડિંગો આપણી ચેનલમાં આવતા જ રહેશે. તો ગુજરાતના ગમે તે પણ સુપરસ્ટારના બધા જ વિડીયો આવતા રહેશે, તો તમે જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.